આણંદ શહેરમાં ટાઉન હોલ પાસે દબાણો ખસેડવા માટે ખાસ ભેદભાવ કરવામાં આવતા દબાણકારોએ હોબાળો કરતા આ બાબતની ફરિયાદમાં અપક્ષ અને કોંગ્રેસના બે કાઉન્સિલરો સહિત ત્રણ આરોપીઓના નામ પણ ખાસ ઉમેરવામાં આવ્યા હતા અને જેના વિરોધમાં સામાજિક કાર્યકરોએ કલેક્ટર કચેરી ખાતે પહોંચી નિવાસી અધિક કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. આણંદ શહેરમાં નગરપાલિકા દ્વારા દબાણો ખસેડવાની ખાસ કામગીરી હાથ ધરાઈ છે. અંતર્ગત વાત કરીએ, અઠ્યાવીસમી નવેમ્બરના રોજ આણંદ શહેરમાં ટાઉન હોલ પાસે ગેરકાયદેસર લારી ગલ્લાના દબાણ દૂર કરવા માટે ખાસ પાલિકાની ટીમ સાથે દબાણકારોને બોલાચાલી થઈ હતી. આ દરમિયાન એક શખ્સે પાલિકાના કર્મચારીને માર મારવામાં આવ્યો હતો. આ બનાવ માટે ખાસ વાત કરીએ, આણંદ ટાઉન પોલીસ મથકમાં બે આરોપીના વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો હતો, પરંતુ ત્યારબાદ પાછળથી આ ગુનામાં અપક્ષ કાઉન્સિલર મહેશ વસાવા ઉપરાંત કોંગ્રેસના કાઉન્સિલર ઇલિયાસ આઝાદ અને સામાજિક કાર્યકર તૌસીફ હાફેઝીના નામનો ખાસ ઉલ્લેખ થયો છે. સામાજિક કાર્યકર કિરણ સોલંકી સહિત યુવાનોએ આણંદના નિવાસી અધિક કલેક્ટરને આવેદનપત્ર આપી આ ફરિયાદમાં ફરિયાદી રાજ્ય સેવક નહીં હોવા છતાં પણ ખાસ તેઓની ખોટી રીતે કહી શકાય કે રાજ્ય સેવક દર્શાવીને ખોટી ફરિયાદ નોંધાવી છે અને તેમાંથી નગરસેવકોના નામ પણ ખોટી રીતે ઉમેરવામાં આવ્યા હોવાની હાલ આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. એફઆઈઆરની સી સમરી ભરવા માટે પણ ખાસ તેમની ખોટી ફરિયાદ દાખલ કરવાનો સામે ફરિયાદો નોંધાવી છે અને ખાસ તેમને ન્યાય મળે તેવી માંગ કરી છે.
બેનને હાલ દો. એમ.
જમિયત ઉલમા હિન્દ ડિસ્ટ્રિક્ટ આણંદ ડિસ્ટ્રિક્ટનો વાઇસ પ્રેસિડેન્ટ છું. આપવા માટે કે હાલ જે દબાણ હટાવ ઝુંબેશ ચાલી રહી છે, હવે નગરપાલિકા, કલેક્ટર ઓફિસ અને પોલીસ ખાતું સંયુક્ત રીતે આ એક ઝુંબેશ ચલાવી રહ્યું છે. ટ્રાફિક નિયમનનો ભંગ થતો હોય, અડચણરૂપ થતું હોય ટ્રાફિકને અને લોકોને પરેશાની આવતી હોય એવા દબાણો હટાવવા જોઈએ, એ બાબત પર અમે સહમત છીએ. પરંતુ મોટાભાગે જો દબાણો હટાવવામાં આવતા હોય તો એવા જે ગરીબ લોકો છે કે જે રોજીરોટી રોજનું કમાઈને રોજનું પોતાનું જીવન ગુજરાન ચલાવતા હોય, એ લોકો માટે બી વૈકલ્પિક વ્યવસ્થા કરવી જોઈએ. અગર નથી કરી શકતા તો આના માટે બી જરા નજરસાની કરવી જોઈએ સરકારશ્રીએ. પણ બીજો મહત્વનો મુદ્દો એ છે કે જે અત્યારે દબાણ હટાવવાની ઝુંબેશ ચાલી રહી છે એમાં વાલા દવલાની નીતિ યા તો થોડું ઘણું અમને એવું લાગી રહ્યું છે કે થોડું કોમ્યુનલ માનસથી બી આ કામ કરી રહ્યા હોય કે એક એક જ સ્થળ ઉપર અગર જો બે લારી છે યા બે દબાણ છે કે ત્રણ દબાણ છે, એમાં એક દબાણ એવું છે કે જે લઘુમતી સમાજનું છે યા મુસ્લિમનું છે યા બીજું છે બિન મુસ્લિમનું છે, બિન લઘુમતી સમાજનું છે, તો મુસ્લિમ સમાજનું હોય લઘુમતી સમાજનું હોય એનું દબાણ હટાવવામાં આવે, એના માલ સામાન લૂંટી લેવામાં આવે, એના માલ સામાનને નાખી દેવામાં આવે, એનો એને ડિટેનની ગાડી જે હોય, લારી હોય કે ટેમ્પી હોય એને ડિટેન કરવામાં આવે. અત્યારે પણ પાંચ ટેમ્પીઓ પડી છે જે એને ડિટેન કરી છે, છોડી નથી. અને એનો હજારો રૂપિયાનો માલ સામાન નીચે નાખી દેવામાં આવે તો જે હજારો રૂપિયાનું નુકસાન જે માણસ આજે બચારો જે પોતાના જીવનનું ગુજરાન પરાણે ચલાવતો હોય એ રોડ પર આવી જાય એવી પરિસ્થિતિ, તો આ એક જાતનો જુલ્મ છે, એવો જુલ્મ ન કરવો જોઈએ. અને જ્યારે હટાવવું હોય તો દરેકનું હટાવવું જોઈએ. આવી જે વાલા દવલાની નીતિ જે કરવામાં આવે છે ખરેખર બહુ નિંદનીય છે, ખરાબ છે અને આ બાબતનો અમે સખ્ત વિરોધ કરીએ છીએ.
કુમાર સોલંકી, હું માનવ અધિકાર કાર્યકર્તા છું. જે મહેશભાઈ ઠાકોરભાઈ વસાવા, ઇલિયાસભાઈ આઝાદ અને તોસીફ હાફીઝી, આ જે આણંદ નગરપાલિકાના નગરસેવકો અને સામાજિક કાર્યકરો છે, તેઓની ઉપર જે આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં થયેલ ખોટી ફરિયાદ, જે ફરિયાદની અંદર દીપેન શાહ નામના જે વ્યક્તિ છે, જે વકીલ છે, વકીલાતનું કામ કરે છે એ, અને ભાવેશ કુમાર ભીખુભાઈ પટેલ ઉર્ફે દડી અને આણંદ ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈ દ્વારા બીએનએસ કાયદાની કલમ અઠ્યાવીસ નો ભંગ કરીને જે વ્યક્તિ રાજ્ય સેવક નથી તે રાજ્ય સેવક બતાવીને એફઆઈઆર કરેલ છે અને આ લોકોના નામ અંદર ઉમેરાવડાયેલ છે. માંગણી એટલી જ છે કે આ બાબતે જો યોગ્ય ન્યાય નિર્ણય લેવામાં નહીં આવે તો આગામી સમયમાં અમે રાજ્યવ્યાપી આંદોલન કરવાના છે અને આ જે વ્યક્તિઓ છે એ લોકોની પર કાયદેસરની પોલીસ ફરિયાદ દાખલ થાય.